પધારેલા મહેમાનોનું પણ સ્વાગત છે. મહેમાનો દૂરથી આવ્યા હોય તો એ બધાને એકવાર અલગથી જય શ્રી કૃષ્ણ. આપ સભી કા krishna કથા મેં સ્વાગત હૈ. આજ છઠ્ઠા દિન હૈ, છઠ્ઠા સત્ર હૈ. ગત રોજ ભગવાન ને અપની કનિષ્ઠિકા અંગુલી પર ભગવાન શ્રી ગિરિરાજ જી કો ધારણ કિયા. સામાન્ય રીતે જો કથાને જોઈએ ને તો આ બધી કથાઓ બુદ્ધિજીવીઓને શંકા ઉપજાવે એવી છે, પણ માત્ર ભગવાનની કથા જ્યારે સાંભળતા હોય ત્યારે આ બુદ્ધિને એક બાજુ મૂકી દેવાની. ત્યાં હૃદયને આગળ કરો, ત્યાં મનને આગળ કરો, તમારી ઇન્દ્રિયોને આગળ કરો. આપણે બધે આપણી ઇન્દ્રિયોને દોડાવીએ છીએ, ક્યાંય એને શમન કરતા શીખવાડતા નથી. જોવાનું હોય કે ન જોવાનું હોય આપણે જોઈ જ લઈએ છીએ. ખાવાનું હોય કે ન ખાવાનું હોય એ ક્યારેક આપણે ખાઈ લઈએ છીએ. ગઈકાલે મને એક વાત બહુ ગમી. આ જગ્યા ઉપર જ્યારે બંગલો નહોતો બન્યો ને ત્યારે આ ઠોઠા હાઉસ હતું. મોસ્ટ ઓફ અહીંયા જમણવાર થતો હતો, જે બનાવતા હોય વાંધો નથી. મને મને એમણે જે વાત કરીને, જેને રસ નથી એ અહીંયા જમી શકે. krishna કનૈયા એવું રાખજો, એવી જરૂર છે. પરિવાર પૂરતું નથી કહેતો, આવેલા બધાયને ટકોર કરીને કહું છું, પતન અને વિનાશ સિવાય બીજું કંઈ નહીં આપે. પરિવારથી અળગા કરશે, માન મુકાવશે. ભક્તિ માર્ગમાં માન મૂકવું અને વ્યવહારિક અને સામાજિક ક્ષેત્રની અંદર માન મૂકવું, આ બેમાં આસમાન અને જમીનનો ફેર છે. માન રે મૂકીને તમે આવો મેદાનમાં, એમાં ગંગા સતી બોલે કહે એ સારું લાગે. પણ પછી અમુક વસ્તુ માટે આપણે હવે આમાં શેની શરમ આવે, તમારે શરમાવાની જરૂર નથી, તમ તાર લ્યો, એવું ન હોય. krishna કનૈયા અને એટલા માટે આ ભૂમિ પવિત્ર છે, કારણ કે જે ભૂમિ ઉપર બેસીને લોકો જમે અને જમીન ઓડકાર ખાય ને એટલે ભૂમિ ધરાયેલી હોય. krishna કનૈયા.
લાલ કી જય.
અને એટલા માટે અહીંયા કથા કરવાનો આટલો આનંદ આવે છે. જાઓ તમારા સાણંદમાં આટો મારો, અત્યારે હાલ બે કથાઓ ચાલુ છે. દરેક કથાની એક પોતાની ભૂમિ હોય, દરેક કથાનો એક પોતાનો krishna અને એક પોતાનો આનંદ હોય. વ્યવહારિક અને સામાજિક રીતે એને આપણે બહુ એ વિષયમાં જવાની જરૂર નથી, પણ તમે જ્યાં આવીને બેસો અને હૃદય ખુલી જાય, સારી સારી વાતો ભલે કરો વાતો, પણ સારી સારી વાતો કરવાનું મન થાય. આમ તો જ્યાં krishna બિરાજે છે, જ્યાં ભાગવતજી બિરાજે છે, શ્રીમદ ભાગવતજીમાં લખ્યું છે, શ્રીમદ ભાગવતજીનું પુસ્તક ગ્રંથ માત્ર જ્યાં હોય એના સો યોજનના વિસ્તારમાંથી કોઈ પણ પ્રકારનું અનિષ્ટ તત્વ ટકી શકતું નથી. krishna કનૈયા.
લાલ કી જય.
લેકિન krishna કે ચરિત્ર અદ્ભુત હૈ.